નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાતભર રેસ્ક્યુ, મૃતદેહ ભથ્થું અને પરિવારનો આક્રંદ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં 28 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો, આ સિવાય 20 કરતાં વધારે ગુમ લોકો શોધવા માટે આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે પોલીસે મિસિંગ લોકોની યાદી જાહેર કરી છે. ત્યારે મિત્રો, મૃતકો અને મિસિંગ લોકોના પરિવારજનોનો આક્રંદ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, કેટલાક મૃતદેહો એવા છે કે જે ટાયર સાથે ચોંટી ગયા છે અને એક એમ્બ્યુલન્સમાં પણ પાંચ પાંચ મૃતદેહોને લવાયા હતા. જો કે મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે કેટલાક મૃતદેહોને કોથળા અને ઠેલીમાં લાવવાની ફરજ પડી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.